અમદાવાદમાં ઓર્કેસ્ટ્રા શો કરનાર મહિલાની ધરપકડ કરવામાં આવી છે. ડ્રગ્સ કેસમાં નરોડાના હંસપુરાના શંખેશ્વર ટાઉનશીપમાંથી ધરપકડ કરાઈ. જ્યોતિ બાલાની નામની મહિલાની ધરપકડ કરાઈ છે. એસઓજીએ ત્યાસી હજારની કિંમતનું એમડી ડ્રગ્સ જપ્ત કર્યું.
નરોડા વિસ્તારમાં શંખેશ્વર ટાઉનશીપ આવેલી છે, ત્યાં જ્યોતિબાલા નામની એક સ્ત્રી વ્યક્તિ સ્ત્રી પાસેથી એના ઘરેથી એમડી ડ્રગનો જથ્થો છે એવી બાતમી એસઓજી ક્રાઇમ બ્રાન્ચને મળેલી. એ બાતમી આધારે એસઓજી ક્રાઇમના સ્ટાફ, પીઆઈ શ્રીઓએ સ્ટાફ સાથે ત્યાં રેડ કરેલી. રેડ દરમિયાનમાં આ બેન એમના ઘરે મળેલા. એમના ઘરની ઝડતી કરતાં એમના ઘરમાંથી આઠ ગ્રામ અને ઉપર સમથિંગ ટોટલ ત્યાસી હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ એમડી ડ્રગનો જથ્થો પકડાયો છે. બેન ઓર્કેસ્ટ્રાનું કામ કરે છે અને ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ ઓર્કેસ્ટ્રા માટે જાય છે. એમડી ડ્રગનો જથ્થો ક્યાંથી લાવ્યો એ બાબત પૂછતા તેમણે જણાવ્યું કે પોતે ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ જે ઓર્કેસ્ટ્રાનું કામ કરવા જાય છે ત્યાંથી અલગ અલગ ઈસમો પાસેથી મેં મેળવેલ છે. કયા કયા ઈસમો પાસેથી મેળવ્યો છે એની તપાસ ચાલુ છે. આ બહેન વિરુદ્ધમાં એમડી ડ્રગનો નાર્કોટિક એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.